જય દ્વારકાધીશ. મારી પાછળ જે તમે મંડપ જોઈ રહ્યા છો, પાછળ મુખ્ય ડોમ છે, એ કથાનો છે. ત્યાં રમેશભાઈ ઓઝા કથાનું ગાન કરશે અને ભવ્ય, અતિ ભવ્ય ડોમ તમે મારી પાછળ જોઈ શકો. ચાલો આપણે અંદર જઈને જોઈએ. હવે મારી પાછળ તમે જોયો છો વીઆઈપી ટેન્ટ સિટી બનાવવામાં આવ્યા છે. 30એક જેટલા અહીંયા ટેન્ટ સિટી છે. આપણે અંદર જઈને જોઈએ કઈ કઈ રીતની અંદર સુવિધા હશે કે છે, કઈ રીતની છે એ જોવામાં આવશે. ભવ્ય ડોમ બનાવવામાં આવ્યો છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો બધા બેસી અને કથાનું જ્ઞાન કરી શકે, ભાગવત સપ્તાહનું જ્ઞાન કરી શકે એટલો વિશાળકાય ડોમ અને કેટલા પંખા ગોઠવવામાં આવે છે કે તેથી 8-8 કે 10-10 ફૂટના ગાળે પંખા ગોઠવવામાં આવે છે. તમે મારી પાછળ જોઈશો વિશાળકાય પંખાઓ પણ છે અને એક એક પંખા મારી પાછળ જોયું છે. આ સરસ મજાના ઉતારા છે. એમની પાછળ અહીંયા નાવાની સરસ મજાની સુવિધા છે. 400થી 500 જેટલા સંડાસ બાથરૂમ વિથ ટોયલેટ સાથે અહીંયા છે અને વિશાળ સ્નાનાગૃહ ગોઠવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ફુવારા સાથે અહીંયા વિશાળ ગોઠવવામાં આવ્યું છે. છેક નજર જાય ત્યાં સુધી તમે જોઈ શકો છો નળ અને બધું અહીંયા ગોઠવવામાં આવ્યું છે. સરસ મજાનું ઊભા ઊભા બેઠા બેઠા જેને નાવવું હોય એ સરસ મજાના બધે ફુવારા ગોઠવવામાં આવ્યા છે. ઉપર તમે સરસ મજાના જોઈ શકો છો. આ સાઈડ બતાવી દઉં. હજી કામ અડધું થઈ ગયું છે અને અડધું બાકી છે, પણ તમે સરસ મજાનું અહીંયા ડોમ મળતો હોય જોઈ શકો છો. સરસ મજાનો આ મુખ્ય કથાનો ડોમ છે, જ્યાં રમેશભાઈ, પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા અહીંયાથી કથાનું ગાન કરશે 7 દિવસ માટે. તો તમે આ જોઈ શકો છો, મુખ્ય ડોમમાં પહોંચી ગયા છીએ આપણે અહીંયા. કારીગર હજી કલર કામ કરી રહ્યા છે અહીંયા. क्या कर रहे हो भैया? कलर काम कर रहे हो? अभी चालू है सब डिजाइन। ये तो भैया डिजाइन बना रहे हैं इनकी।
આ મુખ્ય સ્ટેજ છે. સરસ મજાનું મઢીને તૈયાર કરી નાખ્યું છે. સ્ટેજથી પાછળનો આગળનો નજારો છે. ભવ્ય ડોમ બનાવવામાં આવ્યો છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો બધા બેસી અને કથાનું જ્ઞાન કરી શકે, ભાગવત સપ્તાહનું જ્ઞાન કરી શકે એટલો વિશાળકાય ડોમ અને કેટલા પંખા ગોઠવવામાં આવે છે. જેથી 8-8 કે 10-10 ફૂટના ગાળે પંખા ગોઠવવામાં આવે છે. તમે મારી પાસે વિશાળકાય પંખાઓ પણ છે અને એક એક પંખા 8-8 ફૂટના ગાળે ગોઠવવામાં આવ્યા છે. જેથી કોઈ ગરમીનો પ્રોબ્લેમ પણ ના થાય અને સપ્તાહ સાંભળવાવાળાને પણ જ્ઞાન કરવાનો પણ મજા આવે. જય ઠાકર. 90% કામ ડોમનું પૂરું થઈ ગયું છે. 80-10% જેટલું કામ બાકી છે. આ પંખા લગાવવાના હજી બાકી છે. મારી પાછળ તમે જોયો છો વીઆઈપી ટેન્ટ સિટી બનાવવામાં આવ્યા છે. 30 જેટલા અહીંયા ટેન્ટ સિટી છે. આપણે અંદર જઈને જોઈ કઈ કઈ રીતની અંદર સુવિધા હશે કે છે, કઈ રીતે છે જોવામાં આવશે. સરસ મજાનો એક પંખો છે. અહીંયા ગાડલું કે ગોદડું કે સોફો એક આવવામાં આવશે અને સરસ મજાની બે હવાબારી છે અહીંયા. તમે જોઈ શકો છો સરસ મજાનું એક ટેન્ટ સિટી મસ્ત બનાવવામાં આવ્યું છે. તમે સરસ મજાનું જોઈ શકો છો. આવો આપણે આગળ જોઈએ. સરસ મજાનો એક પંખો છે. અહીંયા ગાડલું કે ગોદડું કે સોફો એક આવવામાં આવશે અને સરસ મજાની બે હવાબારી છે અહીંયા. તમે જોઈ શકો છો સરસ મજાનું એક ટેન્ટ સિટી મસ્ત બનાવવામાં આવ્યું છે. તમે સરસ મજાનું જોઈ શકો છો. આવો આપણે આગળ જોઈએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો વિશાળ ડોમ છે, તેમાં વીઆઈપીનું જમણવાર છે. તમે જોઈ શકો છો સરસ મજાના પંખા ગોઠવેલા છે અને કાઉન્ટર અને બધું ગોઠવવાનું બાકી છે, પણ એકદમ સરસ મજાનું વીઆઈપી જમણવાર અહીંયા થવાનું છે. મારી પાછળ તમે જોઈ શકો છો. વિશાળ મેદાન તમે જોઈ રહ્યો છો. ત્યાં 21 તારીખે ભવ્ય અને ભવ્ય અતિ ગોપ ગોવાળ લાકડી રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મારી પાછળ વિશાળ મેદાન તમે જોઈ શકો છો. વિશાળ ડોમ તમે જોઈ રહ્યા છો. આ જમણવારનો ડોમ છે. આવા 4 ડોમ છે. સરસ મજાનું.
મારી પાછળ જોઈ શકો છો, આ રસોડા વિભાગ છે બધો. બધી જોરદાર ચૂલો, દેશી ચૂલો અહીંયા લાકડાથી પ્રગટાવવામાં આવશે. સરસ મજાની બધી ચૂલો છે. આવી લાગડ ચૂલો તમને અહીંયા રસોડામાં બતાવશે. આ બધો રસોડા વિભાગ છે. સરસ મજાનો મોટો હેવી ડોમ છે રસોડા વિભાગનો. આવા ચાર ડોમ રસોડા વિભાગના છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આ ચાર ડોમ દેખાય છે એ બધા જમણવારના છે. વિશાળ ડોમ તમે જોઈ રહ્યો છો, ઉતારાનો છે આ સરસ મજાનો. અને એની પાછળ 4000 સંડાસ, 400 જેટલા સંડાસ બાથ. મારી પાછળ જોઈ શકો, આ સરસ મજાના ઉતારા છે. એમની પાછળ અહીંયા નાવાની સરસ મજાની સુવિધા છે. 400થી 500 જેટલા સંડાસ બાથરૂમ વિથ ટોયલેટ સાથે અહીંયા છે અને સરસ મજાનું નાવાનું પણ અહીંયા ફુવારા ગોઠવેલા છે. આપણે સહેજ અંદર જઈને જોઈએ આપણે. વિશાળ સ્નાનાગૃહ ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ફુવારા સાથે અહીંયા વિશાળ ગોઠવવામાં આવ્યું છે. છેક નજર જાય ત્યાં સુધી તમે જોઈ શકો છો, નળ અને બધું અહીંયા ગોઠવવામાં આવ્યું છે. સરસ મજાનું ઊભા ઊભા, બેઠા બેઠા જેને નાવવું હોય એ સરસ મજાના બધે ફુવારા ગોઠવવામાં આવ્યા છે. ઉપર તમે સરસ મજાના જોઈ શકો છો.
ગામ ખાતે ઘણા વર્ષો બાદ મહાઉત્સવ યોજાઈ રહ્યો છે, તો શું એની રૂપરેખા, શું શું કાર્યક્રમો કરવાના છે?
આવનાર તારીખ 14/3/2025 નિજ મંદિર સંત શ્રી નગાલાખાના ઠાકર નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, 3 દિવસનો પ્રતિષ્ઠા મહોત્સવ છે, 14, 15 ને 16. અને 16 તારીખથી પાછી શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા કથાનું રસપાન કરવાનું છે. સાથે 7 દિવસની કથા હોય એટલે એમાં વિવિધ કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો પણ છે. સંતવાણીના પ્રોગ્રામ 3 છે એમાં, તારીખ 15, 17 ને 19, 3 દિવસ સંતવાણી છે. 20 તારીખે ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડારાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ રાખવામાં આવ્યો છે. 21 તારીખે લાકડી રાસ, ગોપ ગોવાળો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે 21 તારીખે. એટલે આવા વિવિધ કાર્યક્રમો છે, સાથે સંતો મહંતો પધારવાના છે.
ભાવિ મહંત એટલે કે ગોપાલ ભગતની ચાદર વિધિ અમારે મોટી ગુરુ કાનજી બાપુ હસ્તક કરવાની છે તારીખ 17/3/2025ના રોજ. અને હમણાં જ આપ જોઈ રહ્યા છો કે 111 ફૂટની અગરબત્તી વડોદરાથી અમારા વિહાભાઈ ભરવાડ દ્વારા અહીંયા પ્રજ્વલિત કરવામાં આવી.
બાપુ, આખા મહોત્સવનું જે વિશેષતા કહી શકાય કે જેમ દ્વારકામાં એક મહારાસ થયો હતો, એ રીતે અહીંયા હુડારાસ, તો એ આયોજન વિશે થોડું કહેશો?
અમારા નાના ભાઈ મોટા ભાઈ બે ભરવાડ જ્ઞાતિ છે, પણ ટૂંકમાં છે બે ભરવાડ જ તે. એ ભેદભાવ ભૂલાય અને ખાલી ભરવાડ સમાજ રહે અને સમાજ એક થઈને રહે, આમાંથી કંઈક પ્રાપ્ત કરે. અને ખાસ કરીને તો અહીંયા ધર્મ જગ્યા હોય એટલે અહીંયા તો અઢારે આલમના આમંત્રણ હોય, ખાલી ભરવાડ સમાજને નહીં પણ અઢારે આલમના આમંત્રણ હોય. પણ આ હુડારાજ છે એ એવી વસ્તુ છે કે અમુક સમાજ લઈએ કે અમુક જે જેની અલગ અલગ બધાની પદ્ધતિ હોય, શૈલી હોય, એટલે આ ખાલી ભરવાડ સમાજના બેનો દીકરીનો હુડારાસ રાખ્યો છે. અને એમાંથી સમાજની એકતા થાય, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે. પોશાક અમારો જૂનો જે પહેરવેશ છે એ જ રાખવાનો છે.
બાપુ, આખું સમગ્ર આયોજન કેટલા વીઘામાં હશે, અંદાજિત તેનો શું ખર્ચ અને કેટલા લોકો આવશે આમાં?
આખો જ કાર્યક્રમ શ્રીમદ ભાગવત કથા અને પ્રતિષ્ઠાનો 700 750 વીઘામાં છે, પાર્કિંગ સાથેનો. અંદાજે 9 દિવસના કાર્યક્રમ 9 9.5 લાખ માણસની ગણતરી છે અહીંયા આ ધાર્મિક પ્રસંગમાં આવશે. અને ખર્ચ એ તો આમાં તો કંઈ કહી ન શકાય, એ ઠાકરના હાથની વાત છે, જે આવે તે, એનો અંદાજ ન આવે.
જી બાપુ, રોટલો બહુ મોટી વાત છે, ત્યારે અહીંયા આટલા લોકો રોજ ભોજન પણ કરવાના, એના માટે કોઈ રસોડાને લઈ, ક્ષેત્રને લઈ કોઈ મોટી વ્યવસ્થા કે કોઈ ખાસ વ્યવસ્થા?
એના માટે ખાસ વ્યવસ્થા કરી છે. રસોડા 500 ફૂટ 510 ફૂટનો રસોડું ખાલી બનાવવા માટેનું રસોઈ ઘર બનાવ્યું છે, 120 બાય 510 એ રસોડાનું સ્થળ છે. સાથે એવા 4 ડોમ બનાવ્યા છે કે માણસો બેઠીને પ્રસાદ લઈ શકે એવા 4 ડોમ છે. બહેનોનો અલગ વિભાગ છે અને આપણે જણનો પણ અલગ વિભાગ છે. અહીંયા પ્રસાદ આપણે બગદાણાના સ્વયંસેવકો અને રસોડું તો ઓલો કહે ને ટુકડો અહીંયા હરી ઢોકળો, એટલે અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ રહે છે. અત્યારે હાલની તારીખમાં પણ અત્યારે અન્નક્ષેત્ર ચાલુ જ છે. આપણે દેહાણ જગ્યા વિશે અહીંયા લગભગ અન્નક્ષેત્રનો કોઈ પાબંદી ન હોય. અહીંયા જ્યારે ઠાકરના આશરે આવે એટલે અહીંથી ભૂખ્યો ન જાય.
આભાર.